ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો ખેડૂત પશુ માહિતી ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર એક ઉપર ભૂરી ભેંસ આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ભૂરી ભેંસ વેચવાની છે. ટિકટોક કન્ડિશન ભેંસ જોવા મળશે. બીજું વેતર છે. દૂધની વાત કરીએ તો બંને ટાઈમનું બાર લીટર દૂધ હાજરમાં છે. માલિકે આ ભેંસની કિંમત રાખેલી એક્યાસી હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભૂરી ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જામનગર, ગામ ખાવડી ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર પશુ માટે જાહેરાત દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલમાં ચાર્જ કોઈ લેવામાં આવતો નથી. આડો રાખીને વીડિયો મૂકવાનો રહેશે અને આડો પાડીને ફોટા, કિંમત, વેતર, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો હોય પશુનો તો લાઇક કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી ડિટેલ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના પશુના વીડિયો જોવા મળતા રહેશે.